હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 4નું ઇન્કમ ટેક્સ એટલે કે વ્યક્તિગત કરવેરા આયોજન અને સંચાલન 2. એમાં આજે આપણે યુનિટ નંબર 3 જે રોકાણો દ્વારા કર આયોજન છે એ જોઈ રહ્યા છીએ, બરોબર છે. એમાં પણ આપણે એપ્રિલ 2025 સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો દાખલો જોવાનો છે, બરોબર. બીજો દાખલો છે, ક્વેશ્ચન નંબર 3. શું કહેવા માગે છે? તો કે શ્રી JRC પાછલા વર્ષ 24-25 દરમિયાન નીચે મુજબ રોકાણો કરેલ છે અને આકારણી વર્ષ 25-26 માટે કપાતની રકમ નક્કી કરો. આપણે માત્ર કપાતની રકમ નક્કી કરવાની છે. તેમના માન્ય પ્રોવિડન્ટ ફંડમાં જમા કરેલ ફાળો આપ્યો છે. જાહેર ભવિષ્ય નિધિ એટલે કે પીપીએફમાં ભરેલ રકમ આપી છે. યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના માસ્ટર ઇક્વિટી પ્લાનમાં રોકાણ, રાષ્ટ્રીય બચત પત્રો એનએસસી શ્રેણી 9માં કરેલ રોકાણ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની 5 વર્ષીય મુદતની ફિક્સ ડિપોઝિટમાં મૂકેલી રકમ, જીવન વીમા પ્રીમિયમ પોતાનું 5,000, મેડિક્લેમ વીમા પ્રીમિયમ ચૂકવ્યું 30,000 અને નેશનલ ચિલ્ડ્રન ફંડમાં દાન 10,000, બરાબર છે. આટલી વસ્તુ આપી છે અને આપણે એમ કીધું ભાઈ કે ભાઈ તમે કપાત કેટલી છે ને એ કયો, બરાબર. તો આપણે છે એ પહેલાં તો એક પત્રક બનાવી નાખશું, બરાબર. શ્રી JRCના રોકાણો માટે કપાતની રકમની ગણતરી દર્શાવતું પત્રક. પાછલું વર્ષ છે 24-25, આકારણી વર્ષ છે 25-26 અને પાન આપણે અનડિફાઇન્ડ રાખ્યું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે છે આમાં કાંઈ આવક ઇન્કમ કીધી નથી એટલે ડાયરેક્ટ આપણે કપાતથી વાત ચાલુ કરીએ. તેમના માન્ય પ્રોવિડન્ટ ફંડમાં જમા કરાવેલ ફાળો, બરાબર. માન્ય પ્રોવિડન્ટ ફંડમાં જમા કરાવેલ ફાળો 15,000 એ શું છે? તો કે 80C હેઠળ આપણું રોકાણ છે અને એ આપણને 80C હેઠળ બાદ મળે છે. તો પહેલાં આપણે લખી નાખશું 80 કલમ 80C હેઠળ કપાત પહેલાં. ચાલો, તો હવે એક એક પહેલાં તેમના માન્ય પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલો છે? તો કે 15,000. ચાલો, પછી છે જાહેર ભવિષ્ય નિધિ PPF, બરાબર, માં ભરેલ રકમ 80,000. તો એ પણ 80C હેઠળ આપણને બાદ મળશે, બરાબર. જાહેર ભવિષ્ય નિધિમાં જે પીપીએફમાં ભરેલ રકમ છે એ, તો પીપીએફમાં ભરેલ રકમ 80,000 એ પણ 80C હેઠળ બાદ મળે છે, એટલે 80,000 અત્યારે લખી નાખ્યા. UTI, બરાબર, એટલે કે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના માસ્ટર ઇક્વિટી પ્લાનમાં રોકાણ પાછળના દાખલામાં એટલે કે પહેલા દાખલામાં પણ આ આવતું, એ પણ 80C હેઠળ આપણને બાદ મળે છે. તો UTIના ઇક્વિટી પ્લાનમાં રોકાણ કેટલું છે? તો કે 14,000. તો એ પણ આપણે અત્યારે લખી નાખીએ. 80C હેઠળ બાદ મળે છે. રાષ્ટ્રીય બચત પત્રો NSC શ્રેણી 9, બરાબર. આને પહેલાંના દાખલામાં શ્રેણી 8ના હતા, આજ વખતે શ્રેણી 9ના છે. એમાં રોકાણ છે 25,000નું, એ પણ 80C હેઠળ આપણને બાદ મળે છે. તો અહીં લખશું આપણે NSC જ લખી નાખું છું, અથવા તો રાષ્ટ્રીય બચત પત્રો શ્રેણી 9માં રોકાણ કેટલું છે? તો કે એ છે 25,000નું. તો અત્યારે 25,000 આપણે બાદ મૂકી દઈએ છીએ, બરાબર. પછી જે થશે એ જોયું જશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની 5 વર્ષની મુદતની ફિક્સ ડિપોઝિટમાં મૂકેલી રકમ, બરાબર. એફડીમાં મૂકેલી રકમ છે, એ પણ 80C આપણું રોકાણ છે, એટલે 80C હેઠળ બાદ મળશે. એટલે અહીંયા આપણે લખશું એસબીઆઈની ફિક્સ ડિપોઝિટમાં, ખાલી ફિક્સ ડિપોઝિટ, એસબીઆઈની ફિક્સ ડિપોઝિટ છે કેટલી? 19,000ની. અત્યારે પૂરેપૂરી આપણે છે એ બાદ લઈ લઈએ છીએ. જીવન વીમા પ્રીમિયમ પોતાનું 5,000, બરાબર. તો એ પણ આપણને 80C હેઠળ જીવન વીમા પ્રીમિયમ છે એ આપણે 80C હેઠળ બાદ મળે છે. તો અહીં લખશું જીવન વીમા પ્રીમિયમ. આમ તો જીવન વીમા પ્રીમિયમમાં ઘણી બધી બાબતો ધ્યાનમાં દેવાની છે, પણ આમાં એ બાબતો આપેલી નથી, બરાબર. એમ કે ક્યારે આપણે જીવન વીમા પોલિસી લીધેલી છે, કેટલાની જીવન વીમા પોલિસી છે, બરાબર. આ બધી બાબતો આપણે ધ્યાનમાં દેવી પડે, પણ આમાં એ પ્રશ્નમાં ક્યાંય આપણને કાંઈ પણ સ્પેસિફાઈ કરેલ નથી, એટલે પૂરેપૂરી રકમ આપણે બાદ લઈ લેશું. મેડિક્લેમ વીમા પ્રીમિયમ ચૂકવ્યું, બરાબર. મેડિક્લેમ વીમા પ્રીમિયમ ચૂકવ્યું એટલે કે આપણે આરોગ્યનો આપણે જે છે એ વીમો લીધો છે, એ આપણને 80D હેઠળ બાદ મળશે. તો અહીં લખશું આપણે 80Cનું અત્યારે કામ અહીં રાખી દઈ, કલમ 80D હેઠળ કપાત. ચાલો, તો એ આપણને કલમ 80D હેઠળ મળશે. શું? તો કે મેડિક્લેમ વીમા પ્રીમિયમ ચૂકવ્યું. ચાલો, તો 30,000 આપ્યું છે, બરાબર. તો 30,000 આપણને બાદ મળશે નહીં. મેડિક્લેમ વીમા પ્રીમિયમ માટે રૂલ છે, એ રૂલ હું થોડોક તમને એક્સપ્લેન કરી દઉં, બરાબર. કે ભાઈ જો હવે એક ફેમિલી છે, બરાબર છે, વ્યક્તિ છે, આમ તો ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં મેં તમને કહી દીધું છે, પણ આ તો સમજવા માટે, વ્યક્તિ અને એની પત્ની અને બાળકો, બરાબર. એટલે આ એક ફેમિલી થઈ ગઈ. પત્ની અને બાળકો જો વરિષ્ઠ નાગરિક ના હોય તો વાર્ષિક 25,000, બરાબર. વરિષ્ઠ નાગરિક ના હોય તો પતિ, પત્ની ને એના બાળકો, આ બધાય માટે મેક્સિમમ 25,000 બાદ મળે. પણ જો એ વરિષ્ઠ નાગરિક હોય તો પતિ, પત્ની, બાળકો 25,000 એક્સ્ટ્રા, એટલે 50,000 સુધી બાદ મળે.
બરાબર છે. હવે જો માતા પિતા સાથે હોય તો એ આખું ડિટેલ અલગ છે, બરાબર. પણ અત્યારે માત્ર આપણે આ બાબત ઉપર ધ્યાનમાં દેવાનું છે કે જો વ્યક્તિ પોતે આખી પરિવાર માટે, બરાબર, આખા પરિવારનું સમાવેશ થઈ જાય છે, એમાં કોઈ એક વ્યક્તિ માટે નથી, બરાબર. મેડિક્લેમ છે એ 25,000 જો વરિષ્ઠ નાગરિક 58 વર્ષથી ઉપરનો હોય તો, બરાબર. હવે 60 વર્ષ થઈ ગયા કે 58 વર્ષ હોય, બરાબર. આપણે ઇન્ટ્રોડક્શનમાં એનું ડિટેલ જોઈ લીધી છે. તો 58 વર્ષ કે તેથી ઉપરનો હોય તો 50,000 સુધી, નહીંતર 25,000 સુધી. અહીંયા આપણને કાંઈ પણ એજ છે એ ડિક્લેર કરેલી નથી. જો વરિષ્ઠ નાગરિક હોય તો એ કીધેલું હોય કે વરિષ્ઠ નાગરિક છે, જો ના કીધેલું હોય તો એમ સમજવું કે ભાઈ વ્યક્તિ છે એ વરિષ્ઠ નાગરિક નથી, એટલે કે યુવાન છે, બરાબર. યુવાન હોય તો મેક્સિમમ 25,000 સુધી એના પરિવાર માટે મેડિક્લેમ બાદ મળે. તો અહીંયા આપણે મેડિક્લેમ કેટલું છે તો કે 30,000 છે, પણ આપણે માત્ર 25,000 જ એને બાદ મળે. માત્ર કેટલું બાદ મળે? 25,000 મેડિક્લેમ બાદ મળે, બરાબર છે. ચાલો, પછી છે નેશનલ ચિલ્ડ્રન ફંડમાં દાન. દાન આવ્યું તો વળી પાછું કલમ 80G, બરાબર. તો અહીં લખશું કલમ 80G હેઠળ કપાત, સોરી, બરાબર, હું દાન લખી નાખત. ચાલો, કપાત, બરાબર. તો એ શું છે તો કે હવે નેશનલ ચિલ્ડ્રન ફંડમાં દાન, નેશનલ ચિલ્ડ્રન ફંડ છે એમાં પણ દાન આપણે કરેલું હોય તો કરેલા દાનના નેશનલ શબ્દ આવ્યો એટલે 100% અને આપણે ગ્રોસ આવકના 50% ધ્યાનમાં દેવાના થતા નથી, બરાબર. એટલે અહીંયા આપણે નેશનલ ચિલ્ડ્રન ફંડમાં દાન, બરાબર, પૂરેપૂરું, બરાબર છે, દાનના 100%, બરાબર, કારણ કે નેશનલ ચિલ્ડ્રન ફંડમાં દાન આપણને 100% બાદ મળે છે, એટલે કે 10,000 આપણને બાદ મળશે. હવે જરાક બાદ મળતી રકમ સરખી કેટલી કેટલી મળે છે એ જોઈ લઈ. 15,000, 80,000, 14,000, 25,000, 19,000 અને 5,000. ટોટલ 1,58,000 થાય છે, પણ આપણે 1,58,000 નહીં, પણ કેટલું બાદ મળશે તો કે માત્ર 1,50,000 જેટલું જ બાદ મળશે, બરાબર છે. તો અહીંયા આપણે લખશું, અહીંયા આપણે ટોટલ લખી નાખીએ 1,58,000. આ જરૂરી નથી પણ છતાંય કલમ 80C હેઠળ મળતી કપાત, મહત્તમ કપાત લખી નાખીએ, બરાબર, 1,50,000, બરાબર. 1,50,000 સુધી 80C હેઠળ બાદ મળે છે. મેડિક્લેમ પૂરેપૂરું આપણને બાદ મળી જશે, એટલે 80D હેઠળ કપાત 25,000, એમાં કાંઈ રૂલ નથી, બરાબર? 25,000 આપણે જોઈ લીધું ઉપર કઈ રીતે આપણે લીધું છે. અને 80G હેઠળ કપાત કેટલું છે? તો કે નેશનલ એ દસે 10,000 આપણને મળી જશે, બરાબર છે? તો આપણને ત્રણેયમાં 80C હેઠળ 1.5 લાખનું, 80D હેઠળ 25,000નું અને 80G હેઠળ 10,000નો કપાત મળે છે, બરાબર? ચાલો, આ થઈ ગયો આપણો 2025માં એપ્રિલમાં પૂછાયેલો દાખલો, બરાબર છે? છતાં તમને કાંઈ પણ ના સમજાણું હોય તો મને પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.